લઈને દીવ જિલ્લાના ચર્ચ, નાગવા બીચ સહિત દીવના કિલ્લા પર સહેલાણીઓની ભારે ભીડ જોવા મળી. તો નાગવા બીચ પર અને દીવ શહેરની અનેક હોટલો એકત્રીસ ડિસેમ્બર સુધી હાઉસફુલ છે. હાલ દીવને દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે. યાત્રાધામ અંબાજીમાં સ્વચ્છતાની થીમ સાથે ક્રિકેટ ટુર્નામેન્ટનો થયો પ્રારંભ. શરદ મહોત્સવના ભાગરૂપે આજથી પાંચ દિવસીય અંબા પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો. આ ટુર્નામેન્ટ કોઈ પણ જાતના શુલ્ક વગર રાખવામાં આવી છે. જોકે વિજેતા બનનાર ટીમને ટ્રોફી સહિત ભાગ લેનાર તમામ પ્લેયરોને મોમેન્ટો પણ આપવામાં આવશે. આ અદ્ભુત ક્રિકેટ ટુર્નામેન્ટનો દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડી, પંજાબના કર્નલ દલીપસિંહ સહિત અધિક કલેક્ટર કૌશિક મોદીએ દીપ પ્રગટાવી શરૂઆત કરાવી. આયોજકો દ્વારા સ્વચ્છતાની થીમ ઉપર આ નિઃશુલ્ક ટુર્નામેન્ટ રમાડીને સ્વચ્છતા માટેના અઢાર સંકલ્પો પણ લેવડાવાયા. દાંતા સ્ટેટના રાજવી અને કર્નલ દિલીપસિંહે ક્રિકેટની મોજ માણી.
અમે ચૌદ સંકલ્પ લીધા છે. એમાં સ્વચ્છતા છે, મહિલાઓનું સન્માન છે, નશો નહીં કરીએ, પ્લાસ્ટિક યુઝ નહીં કરીએ. એ દરેક સારા સંકલ્પો અંબાજીના ગામોએ આજે લીધા છે.
સુરેન્દ્રનગરના ખેડૂતો અને ઉદ્યોગકારો માટે સારા સમાચાર. સુરેન્દ્રનગરમાં તારીખ સત્યાવીસથી ઓગણત્રીસ ડિસેમ્બર સુધી ત્રિદિવસીય ગ્લોબલ ઝાલાવાડ સમિટ યોજાશે. ત્યારે આ સમિટ માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ સમિટમાં પાંચ લાખથી વધુ મુલાકાતીઓ આવે તેવી શક્યતા છે. આ સમિટને સત્યાવીસ ડિસેમ્બરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ખુલ્લો મૂકવામાં આવશે. આ સમિટમાં સુરેન્દ્રનગર જિલ્લાના નાના અને મધ્યમ કદના ઉદ્યોગોને વ્યાજબી ભાવથી સ્ટોલની ફાળવણી કરવામાં આવી છે. સાથે જ રાજ્ય અને દેશ લેવલની કંપનીઓના પણ બસોથી વધુ સ્ટોલ રહેશે, જેથી જિલ્લાના નાના ઉદ્યોગકારોને તેમની પ્રોડક્ટ્સના વેચાણ માટે પ્લેટફોર્મ મળી રહેશે. વધુમાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા આ સમિટમાં પ્રથમવાર ચાલીસથી વધુ સ્ટોલ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ફાળવવામાં આવ્યા છે.
ત્રણ દિવસના જે આયોજન છે એમાં મુખ્યત્વે વેપાર, વાણિજ્ય અને ઉદ્યોગને ધ્યાનમાં રાખીને માનનીય મુખ્યમંત્રી શ્રી સુરેન્દ્રનગર જિલ્લામાં રહેલી ઉદ્યોગની, વેપારની તકો વિશે ચર્ચા કરવાના છે અને બીજા દિવસે યુથ કોન્ક્લેવ, એટલે કે આવનારો યુથ માટેના ઔદ્યોગિક કેટલા તકો છે એ ખૂબ જ સારી રીતે એનું સેમિનાર રાખવાના છે.
અહીંયા આપણે જે ગ્લોબલ ઝાલાવાડનો જે મેગા એક્સપો થઈ રહ્યો છે એમાં આ વખતે પ્રાકૃતિક કૃષિને મહત્વ મળે, ખેડૂતો જે ઉત્પાદન પોતાનું કરે છે એને વ્યાજબી સારા ભાવ મળે એના માટેનું ખૂબ સરસ આયોજન કર્યું છે. એ માટે હું ઝાલાવાડની ટીમને અભિનંદન અને ધન્યવાદ પાઠવું છું. આપણા ચાલીસ જેટલા સ્ટોલ છે, જેમાં દરેક વસ્તુ અલગ અલગ છે. પોતાના ખેડૂતોએ એનું મૂલ્યવર્ધન કરેલું હોય એવી વસ્તુ છે જે સુરેન્દ્રનગર જિલ્લામાં બહુ ઓછી મળતી હોય છે.
સુરેન્દ્રનગર ખાતે આગામી સત્યાવીસથી ઓગણત્રીસ ડિસેમ્બર ત્રણ દિવસ માટે ગ્લોબલ ઝાલાવાડ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના નાના અને મધ્યમ કદના જે ઉદ્યોગો છે, આ ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટે છેલ્લા બે વર્ષથી આ ગ્લોબલ ઝાલાવાડ સમિટનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ વખતે તારીખ સત્યાવીસ ડિસેમ્બરના રોજ મુખ્યમંત્રીના હસ્તે આ ગ્લોબલ ઝાલાવાડ સમિટનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે અને એમાં ખાસ કરીને પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે ચાલીસથી વધુ પ્રાકૃતિક ખેતીને લગતા સ્ટોલનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને મુખ્યમંત્રીના હસ્તે સત્યાવીસ તારીખે આ ગ્લોબલ ઝાલાવાડ સમિટને ખુલ્લું મૂકવામાં આવશે. ત્યારે હાલ આ ગ્લોબલ ઝાલાવાડ સમિટને લઈને તડામાર તૈયારીઓ જે છે શરૂ કરી દેવામાં આવી છે અને આગામી એક કે બે દિવસમાં તમામ તૈયારીઓ છે પૂર્ણ કરી અને એને આખરી ઓપ આપવામાં આવશે. અને આ જે ત્રણ દિવસનું જે સમિટ છે એ સમિટમાં અંદાજે પાંચ લાખથી વધુ લોકો આ ગ્લોબલ ઝાલાવાડ સમિટની મુલાકાત લેશે અને ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના નાના અને મધ્યમ કદના ઉદ્યોગો છે તેને રાજ્ય અને દેશવ્યાપી પ્લેટફોર્મ મળે તેનો ઉદ્દેશ છે અને એ ઉદ્દેશ સાકાર થશે તેવી ઉદ્યોગકારોને આશા છે.